D N T V, a leading local news channel of Vadodara.
Jetpur તાલુકાના મોટા ભાદરા અને મેવાસા ગામે બાઇક સ્લીપ થતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક પર સવાર ત્રણ ઈજાગ્રસ્ત થયા હતા. જેતપુર તાલુકાના મોટા ભાદરા અને મેવાસા ગામે બાઇક ઉપર આવી રહેલા એક જ પરિવારના મનહરભાઈ નરવતસિંહ બિલવાલા અને તેમના પત્ની કવિતાબેન બિલવાલા તેમજ તેમની પુત્રી દેવિકાબેન ભીલવાલા ત્રણ સવારી જેતપુરથી આ તમામ કેવાયસીનું કામ પતાવીને આવી રહ્યા હતા. તે સમયે મોટા ભાદરા નજીક બાઇક સવાર બિલવાલા પરિવારને બાઇક સ્લીપનો અકસ્માત નડતા ત્રણેયને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે જેતપુર પાવી ખાતે આવેલ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માતના બનાવ સંદર્ભે જેતપુર પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.